બટાકા દરેક ઘરમાં વપરાતી એક સામાન્ય પરંતુ પ્રિય શાકભાજી છે, પરંતુ જ્યારે વાત આરોગ્યની થાય ત્યારે પ્રશ્ન એ ઊભો થાય કે બટાકા કઈ રીતે ખાવા સૌથી ફાયદાકારક છે. તો આજે બજારમાં અને ઘરમાં બટાકાને ઘણી અલગ અલગ રૂપમાં તૈયાર કરવામાં આવે છે, બાફેલા, તળેલા, શેકેલા અને ઉકાળેલા, અને દરેકની રીતને પોતાની ખાસિયત હોય છે. તો આરોગ્યની દ્રષ્ટિએ કેટલાક વિકલ્પો વધુ ફાયદાકારક છે તો કેટલાક નુકસાનકારક પણ છે. તો ચાલો જાણીએ કે કયા પ્રકારના બટેકા ખાવા તમારા શરીર અને વજન માટે ખૂબ જ શ્રેષ્ઠ પસંદગી છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. બટાકા ભારતની સૌથી લોકપ્રિય શાકભાજી છે અને મોટા ભાગે વજન વધારવાના ખોરાક તરીકે જાણીતા છે, પરંતુ સાચી રીત અને મર્યાદિત માત્રામાં ખાવામાં આવે તો બટાકા વજન ઘટાડવામાં પણ મદદરૂપ બની શકે છે. તો ઉકાળેલા અને છાલ સાથે ઓઇલ વગરના બટાકામાં ફાઈબર અને રેસિસ્ટ સ્ટાર્ચ હોય છે, જે તૃપ્તિ આપે છે અને કેલેરી ઓછી હોય છે. જે મહત્વપૂર્ણ છે કે બટાકાને કેવી રીતે તૈયાર અને કેટલી માત્રામાં ખાવા જોઈએ. તો આ સાથે જ બટાકાને યોગ્ય રીતે રાંધીને અને મર્યાદિત માત્રામાં ખાવાથી વજનમાં વધારો રોકી શકે છે, ઇવન વજન ઘટાડવામાં પણ મદદરૂપ બની શકે છે. તો થોડા સમય પહેલા potato ડાયટ લોકપ્રિય થયું હતું અને તેમાં ફક્ત બટાકાનું સેવન કરીને વજન ઓછું થતું હતું તેવો દાવો કરવામાં આવ્યો હતો. તો બટાકા કુદરતી carbohydrates, vitamin C, potassium, fibre, protein, antioxidant અને થોડી માત્રામાં આયર્ન મળે છે. તો પ્રોટીન અને ફાઈબરની સારી માત્રા હોય છે. જે તમે વજન ઘટાડવા ઈચ્છો છો તો બટાકાને તળિયા વગર ઉકાળીને કે બાફીને અને ઓછા મસાલા અને તેલમાં તૈયાર કરવા ફાયદાકારક છે. તો હેલ્થ ડાયટિશિયન્સના જણાવ્યા અનુસાર potato ડાયટ અને potato હેક એક ટૂંકા ગાળાનો લોકપ્રિય ડાયટ પ્લાન છે, જેમાં ત્રણથી પાંચ દિવસ સુધી ફક્ત સાદા ઉકાળેલા બટેકા ખાવામાં આવે છે. તો આ ડાયટ વજન ઘટાડવા માટે અસરકારક હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે, પણ તે લાંબા ગાળે ટકાઉ નથી અને ડોક્ટરની સલાહ મુજબ જ બટેકાનું સેવન કરવું જોઈએ. તો બાફેલા કે સ્ટીમ કરેલા બટેકા રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે, તો વજન પણ ઘટાડે છે. જ્યારે છાલ સાથે બટેકા ખાવાથી વધુ પોષક તત્વ મળે છે. તો બટાકામાં રહેલ રેસિસ્ટન્ટ સ્ટાર્ચ પેટ ભરેલું રાખે છે. એના સાથે જ ફ્રીજમાં રાખેલ બટાકાનું સેવન ન કરવું જોઈએ. તો બાફેલા બટાકામાં તળેલા બટેકાની સરખામણીએ ઘણી બધી ઓછી કેલરી હોય છે, જે વજન નિયંત્રિત રાખે. સાથે જ બટાકામાં રહેલું ફાઈબર પાચન તંત્રને સુધારે છે, તો પેટ સાફ કરવામાં પણ મદદ કરે છે. અને બટેકામાં પોટેશિયમ વધારે હોય છે, જે બ્લડ પ્રેશર નિયંત્રિત રાખે છે. અને સાથે જ શેકેલા બટેકા તળેલા બટેકાની સરખામણીએ વધુ હેલ્ધી હોય છે. તો શેકેલા બટેટા શરીરને ઉર્જા આપે છે અને બટેકાને શેકીને ખાવાથી તેમાં રહેલા પોષક તત્વો પણ જળવાઈ રહે છે. આ સાથે જ એક ખાસ વાત જણાવી આપીએ કે કોઈ પણ પ્રકારનું ભોજન આરોગો ત્યારે તેને યોગ્ય માત્રામાં ખાશો તો જ ફાયદામાં રહેશો અને કોઈ પણ વસ્તુનું ઓવર ઇટિંગ કરવાથી નુકસાન જ થાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.